નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત સુખી તો સૌ સુખી. તો ચાલો મિત્રો, આપણે જોઈએ આજના બજાર ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વાંકાનેર, તારીખ 09/05/25 ને શુક્રવાર. દૈનિક બજારભાવ એટલે કે 20 કિલો દીઠ આ ભાવ આપવામાં આવે છે. તો ચાલો આપણે ભાવ જોઈએ. ઘઉં નીચો ભાવ છે 430 રૂપિયા, ઊંચો ભાવ છે 561 રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ છે 425 રૂપિયા, ઊંચો ભાવ છે 500 રૂપિયા. બાજરો નીચો ભાવ છે 402 રૂપિયા, ઊંચો ભાવ છે 450 રૂપિયા. જુવાર નીચો ભાવ છે 736 રૂપિયા, ઊંચો ભાવ છે 854 રૂપિયા. મગફળી નીચો ભાવ છે 765 રૂપિયા, ઊંચો ભાવ છે 900 રૂપિયા. એરંડા 1000 રૂપિયા નીચો ભાવ, ઊંચો ભાવ છે 1150 રૂપિયા. મેથીનો કોઈ નીચો ભાવ આપેલો નથી, ઊંચો ભાવ છે 851 રૂપિયા. તલનો કોઈ નીચો ભાવ આપેલો નથી, ઊંચો ભાવ છે 895 રૂપિયા. તલ કાળા નીચો ભાવ આપેલો નથી, ઊંચો ભાવ છે 3000 રૂપિયા. ચણાનો પણ નીચો ભાવ આપેલો નથી, પણ ઊંચો ભાવ છે 1040 રૂપિયા. વરિયાળી નીચો ભાવ છે 1122 રૂપિયા, ઊંચો ભાવ છે 1771 રૂપિયા. રાઈ નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1150 રૂપિયા. તુવેર નીચો ભાવ છે 1171 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા. જીરું નીચો ભાવ છે 3600 રૂપિયા અને ઊંચો ભાવ છે 4200 રૂપિયા. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરરોજ બજાર ભાવના વીડિયો મૂકવામાં આવે છે. જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર અપીલ. અને હા મિત્રો, મારી એક તમને વિનંતી છે કે આ બજાર ભાવનો વીડિયો રહ્યો તે આપણા બધા ખેડૂત મિત્રોને મોકલજો, શેર કરજો, એટલે કે જેથી આપણા જે અભણ ખેડૂત મિત્રો છે તેને આ સાંભળીને ખબર પડે કે આ ભાવ આવા અત્યારે બજારમાં હાલી રહ્યા છે. તો મારી વિનંતી છે કે તમે આ વીડિયો રહ્યો એ બીજા લોકો જે આપણા ખેડૂત મિત્રો છે તેને શેર કરજો. અને હાલમાં ચાલી રહ્યા ભારત પાકિસ્તાન વચ્ચે ખૂબ જ તણાવ હાલી રહ્યો છે, તેથી વીડિયો મૂકવામાં નેટવર્કના ઇસ્યુ રહે છે, જેથી સમયસર વીડિયો પણ આપણે મૂકી શકતા નથી મિત્રો. તો એ બદલ હું પણ તમારી માફી માગું છું કે સમયસર મારે વીડિયો મુકાતો નથી, કારણ કે નેટવર્કના ઇસ્યુ ઘણા બધા રહેલા હોય છે. અને હા, મારી આ ચેનલ ઉપર દરરોજ બજાર ભાવના વીડિયો મૂકવામાં આવશે. જે લોકોએ હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર અપીલ. જય જવાન.